નવીન Vav Tharad જિલ્લામાં ખેડૂતોની મુશ્કેલીઓને લઈને રાજકીય ગરમાવો વધ્યો છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Gulabsinh Rajput ના નેતૃત્વ હેઠળ હજારોની સંખ્યામાં ખેડૂતો આજે સુઈગામ પ્રાંત કચેરી ખાતે એકત્ર થયા હતા અને સરકારી સહાય ન મળવા મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો હતો. Gulabsinh Rajput એ સ્પષ્ટ ચેતવણી આપતા જણાવ્યું કે જો સરકાર તાત્કાલિક રીતે ખેડૂતોને સહાય ચૂકવશે નહીં તો સુઈગામ પ્રાંત કચેરીને તાળું મારી દેવાશે. મળતી માહિતી મુજબ જિલ્લાના અનેક ખેડૂતોને છેલ્લા વરસાદ અને કુદરતી આફતોના કારણે પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા સહાય માટે રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ 25 દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં સહાયની રકમ ચૂકવાઈ નથી, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. આંદોલન દરમિયાન ખેડૂતોના નારા સાથે ખેડૂતોને ન્યાય આપો, સહાય ચૂકવો નહીં તો તાળું મારીએ જેવા સૂત્રોચ્ચાર ગુંજ્યા હતા. Gulabsinh Rajput એ તંત્રને ચીમકી આપી હતી કે જો તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો વિસ્તૃત આંદોલન અને કચેરી તાળાબંધી માટે ખેડૂતો તૈયાર છે. સ્થાનિક કચેરી પરિસરમાં પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તૈનાતી કરી હતી. હાલ તંત્ર દ્વારા ખેડૂતોને શાંત રહેવાની અપીલ કરવામાં આવી છે, પરંતુ ખેડૂતો સહાય ચૂકવાય ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રાખવાની વાત પર અડગ છે.
ખેડૂતો દ્વારા હજારોની સંખ્યામાં આજે સુઈગામની પ્રાંત ઓફિસે પ્રાંતને ટીડીઓને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ આવેદનપત્રમાં પાક નુકસાનીનું વળતર 17 કરતાં પણ 40% વધુ મળવું જોઈએ, જમીન ધોવાણનું વળતર મળવું જોઈએ, ઘરવખરીનું, કેશડોલનું, પશુ સહાયનું વળતર, કોઈના પણ મકાન પડ્યા છે તો એનું પણ વળતર નહીં. એક મહિનો થઈ ગયા તેમ છતાં સરકાર ઊંઘમાં છે અને જગાડવા માટે આજે સુઈગામ તાલુકાના હજારો ખેડૂતો અહીંયા આવ્યા છે. હા, જો અમને અમારું યોગ્ય વળતર અને અમારા પ્રશ્ન હલ નહીં થાય તો આ ઓફિસનું અમારે શું કામ છે? અમે આ અધિકારીઓ મફતના પગાર લેવા બેઠા હોય એવી રીતે જો અમને સહાય નહીં મળે તો કદાચ આવનારા સમયમાં તાળાબંધી કરવી પડશે તો પણ કરશું અમે.
સોનેતથી ખેડૂત અગ્રણી રણજીતસિંહ જાડેજા. આજે અમે તમામ સોયગામ તાલુકાના ખેડૂતો ભેગા મળી અને હજારોની સંખ્યામાં આવી અને જે ફોર્મ આપ્યા હતા એનું સબમિટ કરાવવા આવ્યા છીએ. અગાઉ પણ એકવાર આવેદનપત્ર આપીને આ રીતની રજૂઆત પણ મોદી સરકારે કોઈ પગલાં લીધા નથી અને ખરેખર ખેડૂતની સ્થિતિ દયનીય છે. માટે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે. ખેડૂતો તમારી પાસે ભીખ નથી માગતા, પણ એનો હક માગે છે, કાયદેસર એનો હક છે. તમે જ્યારે ત્યારે ચૂંટણીઓ આવે તો સંવેદનશીલ સરકાર, ખેડૂતની સરકાર, ગરીબોની સરકાર, પશુપાલકોની સરકાર, માલધારીની સરકાર હોય, ખરેખર તમારામાં આના પર તો થોડી સંવેદના હોય તો તમે હજારો કરોડ રૂપિયા કંપનીઓ પાછળ ફંડ વાપરો છો, 1 રૂપિયાના ટોકન ભાવે તમે જમીનો આપી દો છો, એના કરતાં ખેડૂતને ખરેખર આતર સહાયની જરૂર છે. અને સહાય એટલે એ એના ટેક્સ પે કરે છે, એ આ ઉત્પાદન ઉપવી અને તમને હોપે માર્કેટમાં તમે સહકારી માળખામાં બેસી બેસીને તમે એનો ડબલ ભાવ કરીને બહાર વેચો છો ને એનો આ પકવનારો અંદાજા હાર્યો આ છે. ખરેખર તે મથે છે એને મળતું નથી અને વેપારી વચ્ચે 50%નું આગળ તમે માર સેલિંગ કરીને કમાવો છો, એ આ એનો પાયો છે. આ પાયાને તમારે ખરેખર આજે સપોર્ટની જરૂર છે. સરકાર આને ધ્યાનમાં આપી અને જે એનાથી જે કાયદાની પ્રમાણે થતું હતું સહાય આપે અને સહાય આપવાની એનો જોગવાઈ કે એવું કંઈ ના હોય તો એક સ્ટાન્ડર્ડ પોલિસી તૈયાર કરે કે ભાઈ આવનારા સમયમાં ખેડૂત ડાયરેક્ટ પોતાની જેમ life insurance, term insurance, medical claim થાય એવી ખેડૂત પોતાનો ખેતીની પોલિસી ડાયરેક્ટ કંપની કને એને માગી શકે. ધન્યવાદ, આભાર.